તો ચાલો મિત્રો, શરૂ કરીએ ohm no niyam. મિત્રો, ohm no niyam સમજવા માટે આપણે એક પ્રવૃત્તિ કરીશું અને આ પ્રવૃત્તિમાં આપણે આકૃતિમાં બતાવ્યા પ્રમાણેનો એક paripath ગોઠવીશું. તો ચાલો આ પ્રયોગ કરીએ. ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે બેટરી લઈશું, એટલે કે વિદ્યુત કોષ લઈશું. અહીંયા આપણે આ પ્રયોગની અંદર 3થી 4 વિદ્યુત કોષોની જરૂર પડશે, એટલે આપણે વારાફરતી 3થી 4 વિદ્યુત કોષો લઈશું. આ વિદ્યુત કોષને સૌથી પહેલાં આપણે એક અવરોધ સાથે જોડીશું. મિત્રો, અહીંયા અવરોધ તરીકે એક નિક્રોમનો તાર લેવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ નિક્રોમના તાર જે અવરોધ તરીકે છે એની સાથે આપણે જોડવાનું છે વોલ્ટમીટર, અને આ વોલ્ટમીટર એની સાથે સમાંતર રીતે જોડાશે. મિત્રો, હવે જે અવરોધ છે એ અવરોધની સાથે આપણે જોડીશું એ મીટર, જે વિદ્યુત પ્રવાહનું માપન કરશે. હવે આ જે એ મીટર જોડ્યું એની સાથે આપણે એક સાદી કળ જોડીશું, એટલે કે સ્વિચ જોડીશું, અને એનું જોડાણ ફરીથી આપણે બેટરી સાથે એટલે કે વિદ્યુત કોષ સાથે કરી દઈશું. આમ આપણો આ paripath પૂર્ણ થઈ ગયો છે. અહીંયા તમે જુઓ કે આપણે આ પરિપથમાં શું શું જોડ્યું છે. તો વિદ્યુત કોષ એટલે કે બેટરી, એની સાથે અવરોધ, અવરોધની સમાંતરમાં વોલ્ટમીટર અને અવરોધની શ્રેણીમાં આપણે એ મીટર જોડ્યું છે અને સાથે એક કળ એટલે કે સ્વિચ અને ફરીથી વિદ્યુત કોષ આવી જાય છે. મિત્રો, આ પ્રયોગમાં આપણે સૌપ્રથમ એક વિદ્યુત કોષ લઈને એટલે કે એક બેટરી લઈને આ પ્રયોગ કરીશું. ત્યારબાદ આપણે વારાફરતી એક પછી એક વિદ્યુત કોષ વધારતા જઈશું. પહેલાં એક વિદ્યુત કોષ સાથે પ્રયોગ કરવાનો છે, પછી બે સાથે, પછી ત્રણ અને પછી ચાર સાથે. તો ચાલો મિત્રો, પ્રયોગની શરૂઆત કરીએ. અહીંયા આપણે જે કળ છે એ કળ ચાલુ કરવાની છે, એટલે કે સ્વિચ ચાલુ કરવાની છે. હવે સ્વિચ ચાલુ થઈ ગઈ છે, પરિપથમાં વિદ્યુત પ્રવાહનું વહન થઈ રહ્યું છે. હવે આપણે શું નોંધવાનું છે? તો અહીંયા વોલ્ટ મીટરમાં જે મીટરનું રીડિંગ બતાવે છે એ વોલ્ટ મીટરનું રીડિંગ નોંધવાનું છે અને જે એ મીટર છે એ એ મીટરનું આપણે રીડિંગ નોંધવાનું છે. આ માટે તમે જુઓ કે જે આપેલું કોષ્ટક છે એ કોષ્ટક આપણે પૂર્ણ કરવાનું છે. એમાં જે વોલ્ટ મીટરમાં જે રીડિંગ બતાવે છે એ લખવાનું છે અને જે એ મીટર છે એમાં જે રીડિંગ બતાવે છે એ લખવાનું છે. હવે તમે જુઓ કે વોલ્ટ મીટરમાં જે રીડિંગ આવ્યું આપણે લખ્યું, એ મીટરમાં જે રીડિંગ આવ્યું આપણે લખવાનું છે. હવે એ જ રીતે આ પ્રયોગનું આપણે પુનરાવર્તન કરવાનું છે. હવે બે વિદ્યુત કોષ લેવાના છે. બે વિદ્યુત કોષ લઈને ફરીથી વોલ્ટ મીટરમાં જે રીડિંગ આવે એ નોંધવાનું, એ મીટરમાં જે રીડિંગ આવે એ નોંધવાનું. ત્યારબાદ ત્રણ વિદ્યુત કોષ લઈને આ ફરીથી પ્રયોગ કરવાનો અને ફરી ચાર વિદ્યુત કોષ લઈને આ પ્રયોગ કરવાનો છે. મિત્રો, જેમ જેમ પ્રયોગ આગળ વધે છે એમ એમ આપણે વોલ્ટમીટર અને એ મીટરના રીડિંગ નોંધતા જઈએ છીએ. હવે તમે જોઈ શકો છો કે જેમ જેમ આપણે વિદ્યુત કોષની સંખ્યા વધારતા જઈએ છીએ એમ એમ વોલ્ટમીટર અને એ મીટર એ બંનેની અંદર રીડિંગો પણ સાથે સાથે વધતા જાય છે. મતલબ કે જેમ જેમ પરિપથમાં આપણે વિદ્યુત કોષની સંખ્યા વધારતા જઈએ છીએ, એટલે કે બેટરી વધારતા જઈએ છીએ, તેમ તેમ પરિપથમાં વિદ્યુત પ્રવાહ પણ વધતો જાય છે અને વિદ્યુત પ્રવાહ વધવાની સાથે સાથે તમે જોઈ શકો છો કે એની અંદર જે વોલ્ટ, એ વોલ્ટ પણ વધતા જાય છે. મિત્રો, આપણે જોયું કે આ પ્રયોગમાં આપણે જેમ જેમ વિદ્યુત કોષની સંખ્યા વધારતા જઈએ છીએ એમ એમ વિદ્યુત પ્રવાહ વધતો જાય છે અને સાથે સાથે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી પણ વધતો જાય છે. અહીંયા જો આપણે આઈ અને વીનો આલેખ દોરીશું તો એક સુરેખ આલેખ મળશે. આ ઉપરથી આપણે કહી શકીએ છીએ કે અહીંયા વી અને આઈનો ગુણોત્તર અચળ થઈ જાય છે. ટૂંકમાં પરિપથમાં જેમ જેમ વિદ્યુત પ્રવાહ વધતો જાય છે એમ એમ એની અંદર વિદ્યુત સ્થિતિમાનનો તફાવત પણ વધતો જાય છે. મિત્રો, સૌપ્રથમ જ્યોર્જ સિમોન ઓહમ નામના વૈજ્ઞાનિકે વિદ્યુત પ્રવાહ આઈ અને વિદ્યુત સ્થિતિમાનના તફાવત વી વચ્ચેનો સંબંધ આપેલો અને આ સંબંધ ઓહમના નિયમના નામે ઓળખાય છે. તો ચલો આ નિયમ જોઈએ. અચળ તાપમાને વાહક તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ એ વાહકના બે છેડા વચ્ચે લાગુ પાડેલા વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સમપ્રમાણમાં હોય છે. મિત્રો, આ નિયમ મોસ્ટ આઈએમપી છે એટલે આ તૈયાર કરી દેજો અને યાદ રાખવું હોય તો આ રીતે યાદ રાખી શકાય. તમે જુઓ, અચળ તાપમાન, તો આપણે પહેલાં અચળ તાપમાન એટલે ટીને અચળ કરી દઈએ છીએ, એટલે ટી ઉપર રાઉન્ડ કર્યું એટલે એમ સમજવાનું કે તાપમાન અચળ છે. અચળ તાપમાને આપણે કોઈ વાહક તાર લઈએ છીએ. મિત્રો, એમ સમજો કે આ વાહક તાર કોઈ paripath સાથે જોડેલો છે એટલે એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. જુઓ, આ વાહક તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે અને આ વાહક તારના બે છેડા છે, એ બે છેડા ઉપર વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી છે. તો આ નિયમ કઈ રીતે યાદ રાખશું? તો જુઓ, અચળ તાપમાન એટલે ટી અચળ, અચળ તાપમાને વાહક તારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ એ વાહક તારના બે છેડા વચ્ચે લાગુ પાડેલા વિદ્યુત સ્થિતિમાનના તફાવત વીના સમપ્રમાણમાં હોય છે. મિત્રો, આ રીતે આ નિયમ યાદ રાખવાનો છે, તમે યાદ કરી લેજો કારણ કે આ મોસ્ટ આઈએમપી છે. ચલો હવે જોઈએ કે આ નિયમને સૂત્રના સ્વરૂપમાં દર્શાવવું હોય તો કઈ રીતે દર્શાવાય? તો તમે જુઓ કે વી ચલે છે આઈ, એટલે કે અહીં જે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે એ વિદ્યુત પ્રવાહ આઈના સમપ્રમાણમાં છે. ચલો હવે આની અંદરથી ચલે છેનું ચિહ્ન દૂર કરીએ તો કોઈ અચળાંક મૂકવો પડશે. તો શું થશે? વી બરાબર આર આઈ. અહીંયા ચલે છેનું ચિહ્ન દૂર કરીને આપણે એક અચળાંક મૂક્યો જે આર તરીકે ઓળખાય છે, જેને આપણે અવરોધ પણ કહીએ છીએ. ચલો મિત્રો, હવે જે આ સૂત્ર છે વી બરાબર આર આઈ, એમાંથી આપણે આઈને ભાગાકારમાં લાવી દઈએ તો શું થશે? તો વી બાય આઈ બરાબર આર, જે અચળ છે એટલે આપણે એમ વી બાય આઈ બરાબર અચળ લખી શકીએ. મિત્રો, અહીંયા જે અવરોધ આર છે એ વાહક તારમાંથી જે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે એનો વિરોધ કરે છે, એટલે કે એને અવરોધે છે, એટલે એનું નામ અવરોધ છે.
આ અવરોધ આર એનો એસઆઈ એકમ ઓમ છે અને એની સંજ્ઞા પણ ઓમના નામે ઓળખાય છે. ધારો કે મિત્રો કોઈ paripath છે અને એ પરિપથની અંદર આપણે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V 1 volt લઈએ છીએ અને એમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ 1 એમ્પિયર જેટલો છે, તો અવરોધ આર બરાબર 1 વોલ્ટ ભાગ્યા 1 એમ્પિયર બરાબર 1 ઓમ મળશે. મિત્રો, આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે વિદ્યુત પ્રવાહ પણ શોધી શકીએ છીએ. તો વિદ્યુત પ્રવાહ આઈનું સૂત્ર શું થશે? તો વિદ્યુત પ્રવાહ આઈ બરાબર વી બાય આર. અહીં તમે જોઈ શકો છો કે અવરોધ આર અને વિદ્યુત પ્રવાહ આઈ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે અવરોધ વધે તો વિદ્યુત પ્રવાહ ઘટે, અવરોધ ઘટે તો વિદ્યુત પ્રવાહ વધે. ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે જો આપણે અવરોધ બમણો કરીશું તો સામે વિદ્યુત પ્રવાહ અડધો થઈ જશે. ધારો કે કોઈ paripath છે, એ paripath ચાલુ છે અને એની અંદર આપણે વિદ્યુત પ્રવાહ વધારવો કે ઘટાડવો છે, પણ સામે બેટરી એટલે કે જે કોષ છે એ વધઘટ કરવાનો નથી, તો શું ઓપ્શન છે આપણી પાસે? કઈ રીતે આપણે વિદ્યુત પ્રવાહ વધઘટ કરી શકીએ બેટરી બદલ્યા વિના? તમે વિચારી શકો છો? આ સૂત્રના આધારે પણ આપણે જવાબ આપી શકીએ છીએ. જુઓ, અહીં અવરોધ આર વધારીશું તો સામે વિદ્યુત પ્રવાહ ઘટશે, બરાબર ને? તો કોઈ પરિપથની અંદર જો આપણે વિદ્યુત પ્રવાહની વધઘટ કરવી હોય તો આપણે જે કોષ છે, સેલ છે, બેટરી છે એને બદલ્યા વિના પણ આપણે અવરોધમાં વધઘટ કરીને વિદ્યુત પ્રવાહમાં વધઘટ કરી શકીએ છીએ. મિત્રો, એના માટે ખાસ પ્રકારનો અવરોધ વપરાય છે જેને ચલ અવરોધ કહેવાય છે, અથવા આપણે એને રિયોસ્ટેટ પણ કહીએ છીએ. ચાલો મિત્રો, એક બીજી પ્રવૃત્તિ કરીએ. આ પ્રવૃત્તિમાં પણ આપણે એક paripath ગોઠવવાનો છે જે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે છે. આની અંદર આપણે શું કરવાનું છે ચાલો જોઈએ. તો જુઓ મિત્રો, આ પરિપથમાં આપણે શું કરવાનું છે? તો એક બેટરી લેવાની છે એટલે કે વિદ્યુત કોષ, એની સાથે એક કળ જોડવાની છે અને એક એ મીટર એની સાથે જોડીને એના બે વાયર ખુલ્લા રાખવાના છે, એટલે કે બે છેડા ખુલ્લા રાખવાના છે, જે એક્સ અને વાય છેડા તરીકે ઓળખાશે. મિત્રો, હવે આપણે અહીં જે એક્સ અને વાય છેડા છે એની અંદર જુદા જુદા દ્રવ્યના પદાર્થો લગાવવાના છે. જેમ કે આપણે સૌથી પહેલા એક નિક્રોમનો તાર એની સાથે જોડી શકીએ છીએ. અહીં તમે જુઓ કે નિક્રોમનો તાર એની સાથે જોડતા paripath પૂર્ણ થશે અને એમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થશે. મિત્રો, હવે જોવાનું છે કે જ્યારે આપણે એની અંદર નિક્રોમનો તાર જોડ્યો છે ત્યારે એ મીટરમાં કેટલું અવલોકન બતાવે છે.
ત્યારબાદ એક 10 વોલ્ટનો બલ્બ જે એક્સ વાય છેડા છૂટા છે ત્યાં જોડવાનો છે અને ફરીથી એ મીટરમાં કેટલું રીડિંગ બતાવે છે એ જોવાનું છે. ત્યારબાદ આપણે કોઈ ટોર્ચનો નાનો બલ્બ એની સાથે જોડી શકીએ અને ફરીથી આપણે એ મીટરમાં અવલોકન નોંધવાનું છે. મિત્રો, આ ઉપરાંત આપણે બીજા પદાર્થ પણ લઈ શકીએ, જેમ કે એક લાકડાનો ટુકડો એની વચ્ચે તમે જોડો અને ફરીથી એ મીટરમાં તમે અવલોકન નોંધો, કે કોઈ કાચ કે રબરનો પદાર્થ લઈને પણ નોંધી શકો છો, કોપરનો વાયર લઈને પણ નોંધી શકો છો. મિત્રો, આમ તમે જોશો કે આપણે જુદા જુદા દ્રવ્ય લઈએ છીએ અને સામે એ મીટરનું રીડિંગ નોંધીએ છીએ, એટલે કે વાંચન નોંધીએ છીએ, ત્યારે એમાં અલગ અલગ બતાવે છે. તો આનું શું કારણ છે? તો મિત્રો, અહીંયા જે એક્સ અને વાય જે છેડા છે એની વચ્ચે આપણે જે જુદા જુદા પદાર્થો લગાયા છે એ જુદા જુદા પદાર્થો વિદ્યુતનું વહન અલગ અલગ પ્રકારે કરે છે. કારણ કે જુદા જુદા પદાર્થોની અંદર જે દ્રવ્ય છે એ જુદા જુદા પ્રકારનું છે, એ બધામાં ઇલેક્ટ્રોનની ગતિ પણ અલગ અલગ પ્રકારની હશે. એટલે કે જે વિદ્યુત પ્રવાહની અંદર પસાર થાય છે એ વિદ્યુત પ્રવાહ અલગ અલગ પદાર્થની અંદર અલગ અલગ રીતે અવરોધ પામશે. તમે જોશો કે અમુક પદાર્થોની અંદર વિદ્યુત પ્રવાહ આઈનું મૂલ્ય ઘણું ઊંચું મળશે. એનો મતલબ એમ થાય કે એની અંદરથી જે વિદ્યુત પ્રવાહ છે એ સરળતાથી પસાર થઈ શકે છે. અને અમુક એવા પદાર્થો હશે કે જેની અંદર વિદ્યુત પ્રવાહ એકદમ ઓછો પસાર થાય છે, એ વખતે વિદ્યુત પ્રવાહ આઈનું મૂલ્ય એ મીટરમાં નીચું બતાવશે. આમ મિત્રો, અમુક પદાર્થ વિદ્યુત પ્રવાહને સરળતાથી પસાર થવા દે છે, એની અંદર અવરોધ એકદમ નહિવત હોય છે, એટલે એ વિદ્યુતના સુવાહક ગણાય છે. અમુક પદાર્થો વિદ્યુત પ્રવાહને ઓછો પસાર થવા દે છે, એની અંદર અવરોધ મધ્યમ હોય છે, એટલે એ મંદવાહકો હોય છે. અને અમુક પદાર્થો એવા હોય છે જે વિદ્યુત પ્રવાહને પસાર થવા દેતા જ નથી, એટલે કે એની અંદર જે અવરોધ છે એ ઘણો વધારે છે, એટલે એવા પદાર્થો અવાહકો તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો એ ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આ વિડીયોને તમારા બીજા મિત્રો સાથે શેર કરો. ઘણા લોકો આ વિડીયોને જુએ તો અમારી મહેનત સફળ થાય અને અમે વધુને વધુ સારા વિડીયો બનાવીએ. Thank you દોસ્તો.